આ ગામની માટીને મસ્તક નમાવી, પણ દિલમાં ખાલીપો છે. ચોમેર તહેવારોના ઢોલ વાગે, પણ ઘરમાં સન્નાટો છે. ખુલ્લો છે આ દરવાજો, પણ કોઈનું હાસ્ય નથી. માતા-પિતા અને બહેન વિના જીવનમાં રાસ્ય નથી. માડી તારા હાથની એ સોદમ ક્યાંથી શોધું હવે? પિતાજી, તમારો સથવારો ક્યાંથી પામું હવે? બહેન, તારી હસી વિનાની આ દિવાળી શું કામની? દૂર દેશની એ ધરતી, મારી આંખોને ડસતી. આ દિવાલો મૌન છે, જાણે રાહ જોતી હોય. ઘરનું આ આંગણું, જાણે યાદોથી રોતું હોય. બજારમાં છે રોનક, પણ મનમાં અંધકાર છે. તમારા વિના આ તહેવાર માથે એક ભાર છે. હવે તો બસ, એક જ ઝંખના છે દિલની અંદર, તૂટી જાય આ દૂરી, ન રહે કોઈ અંતર. વિરહની આ વેદનાને હવે પૂર્ણ કરવી છે, ઝડપથી મળીએ ને આ ખોટ ભૂલવી છે. દિલમાં એક શ્રદ્ધાનો દીપક સદાય પ્રગટે છે, મારા વ્હાલા પ્રભુનો વિશ્વાસ વધે છે.
મારી મરજી વિના રે, કોઈથી તરણું નવ તોડાય.
તમારા જ બળે આ દુનિયાનો ભાર હળવો થાય છે. સત્સંગના બળે આ પરીક્ષામાં પાસ થઈશું અમે, ફરી એક થઈશું સૌ, એ વાતનો વિશ્વાસ છે, એ વાતનો વિશ્વાસ છે, એ વાતનો વિશ્વાસ છે.